મહિલા સુરક્ષાની ખાતરી સાથે યશવી એન્ટરટેઇનમેન્ટ અને યશવી ફાઉન્ડેશન દ્વારા ભારતમાં પ્રથમ વખત ટ્રાન્સપરન્ટ ફુલ્લી એસી ડોમમાં યશ્વી નવરાત્રી મહોત્સવ 2024નું આયોજન કરાયું છે.
ગુજરાતનું લોકપર્વ એટલે નવરાત્રિ મહોત્સવ. હવે દરેક યુવાનો રાહ જોઈ રહ્યા છે નવરાત્રિની, ત્યારે સુરતમાં પ્રથમ વખત જ મહિલા સુરક્ષાને પ્રાધાન્ય આપવાની સાથે જ ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી શકે તે માટે શહેરની વચ્ચોવચ્ચ પાલ વિસ્તારમાં પહેલી વખત ટ્રાન્સપરન્ટ ફુલ્લી એસી ડોમમાં યશ્વી નવરાત્રિ મહોત્સવ 2024નું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં સ્ટાર, સેલિબ્રિટી, સિંગર સાથે ગરબે ઘૂમવાની મજા માણવાની સાથે જ ખાણીપીણીની પણ ભરપૂર મજા માણવા મળશે. આ અંગે જાણવા મળ્યું હતું કે યશ્વી એન્ટરટેઇનમેન્ટ અને યશ્વી ફાઉન્ડેશન દ્વારા યશ્વી નવરાત્રિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવી રહ્યું છે.
સુરતની જનતાને મારા જય માતાજી. આ વર્ષે સુરત શહેરની વચ્ચોવચ્ચ એક ભવ્ય નવરાત્રિ થવા જઈ રહી છે અને આ નવરાત્રિનો પાર્ટ બનીને હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજું છું. યશ્વી એન્ટરટેનમેન્ટ દ્વારા થતી આ નવરાત્રિ, યશ્વી ફાઉન્ડેશન દ્વારા પ્રેઝન્ટ્સ કિંજલ દવે એન્ડ ગ્રુપ, અમે નવરાત્રિના 10થી 10 દિવસ શહેરની વચ્ચોવચ્ચ પરફોર્મ કરવાના છીએ. પાલ અડાજણ વિસ્તાર કે જ્યાંથી આખું સુરત સરાઉન્ડ છે, એટલે આખા સુરતના લોકો આનો લાભ લઈ શકશે. લગભગ 1.5 લાખ સ્ક્વેર ફીટની જગ્યા છે, transparent AC dome with all the safety, hygienic toilets, food stalls, medical safety and all the things જે લોકોને જરૂર છે, બધી જ વસ્તુનું ધ્યાન રાખી અને આ નવરાત્રિનું આયોજન થવા જઈ રહ્યું છે. અને એઝ એન આર્ટિસ્ટ હું પણ એ ધ્યાન રાખીશ કે ઓર્ગેનાઇઝર્સે જેટલું ધ્યાન રાખ્યું છે એટલું મ્યુઝિકલી પણ લોકોને મજા આવે, જેથી લગભગ 35થી 40 જણાની અમારી ટીમ છે જે લાઈવ પરફોર્મ કરવાની છે. તો મ્યુઝિકલી પણ આ વખતે સુરતને બહુ બધું નવરાત્રિમાં નવું અને અમુક જૂનું ઓથેન્ટિક જે છે, લોકો ભૂલી ગયા છે એવા ગરબા, એવા ગીતો અને નવા ગીતો અમે રજૂ કરવાના છીએ. તો આપ સૌ સુરતીઓને, સુરતી લહેરીલાઓને મારા તરફથી આ નવરાત્રિમાં જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ છે. Thank you.
આ નવરાત્રિ મહોત્સવના આયોજનની કેટલીક વિશેષતાઓ છે, જેમ કે ખેલૈયાઓની અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને સલામતી, આરોગ્ય સંબંધિત સુવિધાઓ અને ખાણીપીણી માટેની સુવિધાઓ અને સલામત સ્થળ જેવી બાબતોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. યશ્વી નવરાત્રિ મહોત્સવનું આયોજન સ્થળ એ શહેરની વચ્ચોવચ્ચ રાખવામાં આવ્યું છે.
જેથી ખેલૈયાઓને સલામતી માટેની કોઈ જ સમસ્યાનો સામનો ના કરવો પડે. વધુમાં જણાવ્યું હતું કે યશ્વી નવરાત્રી મહોત્સવના આયોજન માટે દેશમાં પહેલી વખત ટ્રાન્સપરન્ટ ફુલ્લી એસી ડોમ બનાવવામાં આવશે, જ્યાં ખેલૈયાઓ ખુલ્લા આસમાનને નિહાળી ગરબે ઘૂમી શકશે.
આ નવરાત્રિ એટલે વધારે સ્પેશિયલ છે કે થોડા ટાઈમથી મહિલાઓની સુરક્ષાના મુદ્દાઓ આપણે સૌ જાણીએ છીએ કે આપ સૌ મીડિયા કર્મીઓ વતી જે ઉછાળવામાં આવ્યો છે મુદ્દો, અને ખરેખર એટલો જ ઇમ્પોર્ટન્ટ છે અત્યારના સમય માટે. એટલે એઝ અ વુમેન હું એવું ઈચ્છું કે મારા કાર્યક્રમમાં આવતી દરેક મહિલાઓ સેફ ફીલ કરે અને એ સેફટી સાથે એ લોકો રમી શકે, આનંદને માણી શકે, કારણ કે નવરાત્રિ લેટ નાઇટ સુધી ચાલતો તહેવાર છે, ત્યાં દરેકને સેફટીનું એક ઓલું હોય, વુમેન્સને એક હોય કે અમને પ્રોપર વ્યવસ્થા મળશે કે નહીં. તો એ બધું જ I am very glad and touchwood કે યશવી એન્ટરટેનમેન્ટ જેવા, પરેશભાઈ જેવા ઓર્ગેનાઇઝર્સ મને મળ્યા છે, જે આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખી અને આ નવરાત્રિ આપણે જેમ કીધું એમ કે સુરતની વચ્ચે આપણે કરી રહ્યા છીએ, જેથી ચારેક કોરથી કોઈ બી પબ્લિકને આવવું હોય તો આવી શકે અને અમારી સાથે જોડાઈ શકે. Thank you. હવે
વિશાળ જગ્યામાં ટ્રેડિશનલ પરિધાનવાળા ખેલૈયાઓ માટે અલગથી જ વિશાળ જગ્યા હશે, તો સાથે જ વીઆઈપી તથા વીવીઆઈપી માટે પ્લે એરિયા સાથે અલગથી જ લોન્જ હશે. સાથે જ સુરતમાં પ્રથમ વખત ગુજરાતી સિંગર કિંજલ દવે દસે દસ દિવસ પરફોર્મન્સ આપશે. આ ઉપરાંત મહિલા સુરક્ષાને સૌથી વધુ પ્રાધાન્ય આપવાના ભાગરૂપે આયોજન સ્થળ ઉપર યશવી હેલ્પ ડેસ્ક હશે, જ્યાં ચાર મહિલા ગાર્ડ હશે, જેઓ મહિલાઓ, યુવતીઓ અને બાળકીઓને મદદ કરવા હંમેશા તત્પર રહેશે. આ ઉપરાંત આયોજન સ્થળ ઉપર 100થી વધુ ફૂડ સ્ટોલ અને એક્ઝિબિશન સેન્ટર હશે.